નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ફાગણ સુદ પૂર્ણિમા એટલે હોળી ઉત્સવ. દેશ અને દુનિયામાં આ દિવસે રાત્રિ દરમિયાન ગામના ચોરે હોલિકા દહન યોજાતું હોય છે, પરંતુ ગુજરાતનું એકમાત્ર એવું ગામ કે જ્યાં દિવસે હોલિકા દહન થાય છે. માલપુરના પરસોડા ગામે હજારો લોકોની ઉપસ્થિતિમાં હોલિકા દહન યોજાય છે. આજે સમગ્ર રાજ્યમાં હોળી ઉત્સવ મનાવાઈ રહ્યો છે, ત્યારે માલપુરના પરસોડા ગામે છેલ્લા એકસો એકવીસ વર્ષથી હોલિકા દહન ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે આજે પણ પરસોડા ગામે હોલિકા દહન યોજાયો. સામાન્ય રીતે રાત્રિ દરમિયાન હોલિકા દહન થાય છે, પરંતુ પરસોડા ગામે છેલ્લા કેટલાક સમયથી હોલિકા દહન દિવસ દરમિયાન ઉજવવામાં આવે છે. ગ્રામજનો સ્વયંભૂ રીતે હોલિકા દહનના સ્થળે અબાલ વૃદ્ધ સૌ કોઈ મોટી સંખ્યામાં એકઠા થાય છે અને હોળીના ઢોલ વગાડીને ગેર રમતા હોય છે. ગોળ ગોળ ફરીને હોળીના ફાગ ગવાતા હોય છે. છેલ્લા એકસો એકવીસ વર્ષની પરંપરા છે કે કોઈપણ જાતના બંદોબસ્ત વગર હોળી ઉત્સવ ઉજવાય છે. ત્યારબાદ ગામના મુખી સહિત શ્રદ્ધાળુઓ દ્વારા મશાલ તૈયાર કરીને હોળીની પ્રદક્ષિણા કરતા હોય છે અને હોળી પ્રગટાવવામાં આવે છે. ભક્તો ધાણી અને શ્રીફળ લઈને હોળીના દર્શન કરતા હોય છે. આમ અનોખી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પરસોડા ગામે દિવસે હોળી ઉત્સવ ઉજવવામાં આવે છે.
બોલો. આપણા ભારત દેશના ગુજરાત રાજ્યમાં આવેલ અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં એક એવું અનોખું પરસોડા ગામ છે કે જ્યાં છેલ્લા ત્રણ વર્ષથી રાત્રિના બદલે દિવસે હોલિકાનું આયોજન થાય છે, જેમાં સમગ્ર ગામમાંથી નાના નાના બાળકો, માતાઓ, પિતાઓ, ભાઈઓ, બહેનો, ખેલૈયાઓ અને વધુ ઉત્સુક એવા ઢોલના રસિયાઓ સમગ્ર બધા ઢોલ લઈ અને અત્રે હોળીના ચોકમાં એકઠા થઈ ખૂબ ખૂબ આનંદ ઉમંગથી કોઈ પણ જાતના જ્ઞાતિના ભેદભાવ વગર અરસ પરસ ભાઈચારાથી હોળીનો તહેવાર ઉજવે છે અને આ સમગ્ર દ્રશ્ય જોઈ ગામની જાહેર જનતા ખૂબ ખૂબ ધન્યતા અનુભવે છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.